Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી તમારા લોકો માટે બહુ જ એક સારા સમાચાર લઈને આવ્યો છું આજે. આજે આવેલા જે સમાચાર છે એ ઘણા બધા સારા કહી શકાય, કારણ કે તમે બી લાસ્ટ સુધી જોશો એટલે તમને બી સમજવા આવી જશે. Because કેનેડાના જે પ્રાયોરિટી લિસ્ટની આપણે જ્યારે વાત કરી હતી, એક થોડા ટાઈમ પહેલાં જ એક વિડીયો રિલીઝ કર્યો હતો કે જ્યાં આગળ મેં તમને બે એવા પ્રોવિન્સના બે એવા મોટા સિટીની વાત કરી હતી કે જેમણે એમનું પ્રાયોરિટી લિસ્ટ જે છે ઓલરેડી કેનેડાનું ઇસ્યુ કર્યું હતું કે જે લોકોને એ પીઆરની અંદર પ્રાયોરિટી આપશે. એ જ રીતે અત્યારે ફરી એક વખત બે મોટા શહેરો કે જે લગભગ તમને પ્રાયોરિટી આપશે, કે જ્યાં આગળ જે હું તમને ઓક્યુપેશન્સ કહું, બંને સિટીએ પોતાના લિસ્ટ ડિક્લેર કર્યા છે કે એ સિટીઝની અંદર તમે તમારા પીઆર માટે આગળ જઈ શકો છો અને એ કોને કોને પ્રાયોરિટી આપશે એ બી હું તમને ડિટેલ શેર કરું છું. બંને સિટી સારા છે, કારણ કે એક છે સોલ્ટ મરીન, જે નોર્ધન ઓન્ટારિયો સાઈડની જે વાત કરીએ આપણે, અપર પેનિન્સ્યુલા સાઈડનું એક બહુ મોટું સિટી છે. સેકન્ડ વાત કરીએ તો મેનિટોબાનું એક બહુ મોટું શહેર છે બ્રેન્ડન, આમણે બી એમનું પ્રાયોરિટી લિસ્ટ ડિક્લેર કર્યું છે. જો તમે બી આની અંદર એલિજિબલ થાવ તો તમારે બી એપ્લાય કરી શકાશે. દરેકના પીઆરની કોણ કોની કેટલી કેટેગરી છે આપણે આગળ ડિસ્કસ કરીએ. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન રાખજો. તમારા કોઈ ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટ કરતા રહેજો. અને નાની એક અમથી અપડેટ, કેનેડા, યુકે કે યુએસ કે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ કોઈ બી કન્ટ્રી જો તમારે જોવું હોય તો સપ્ટેમ્બર ઇન્ટેકના એડમિશન્સ ચાલુ થઈ ગયા છે, તો તમે અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. ઉપર નંબર ઓલરેડી રિફ્લેક્ટ થઈ રહ્યો છે, એ તમને પ્રોપર ગાઈડન્સ આપશે, જેને કારણે તમને બી હેલ્પ મળશે કે તમારા બાળકોનું રિઝલ્ટ ના આવ્યું હોય તો એનું કોઈ ટેન્શન લેવાની અત્યારે જરૂર નથી. કન્ડિશનલ એપ્લિકેશન થાય છે, તમે તમારી સીટ રિઝર્વ કરી શકો છો, જેને કારણે તમને પાંચ કે સાત લાખની જે બી સ્કોલરશીપ અવેલેબલ હશે એ ઓપ્શન્સ જો મળી રહે તો તમારા એટલા પૈસા બચી જાય. હવે આપણે મેઇન ટોપિક પર જઈએ. સોલ્ટ મરીન અને બ્રેન્ડનની જો વાત કરીએ, બ્રેન્ડન મેનિટોબાનું એક મોટું સિટી છે અને સોલ્ટ મરીન જો નોર્ધન ઓન્ટારિયોની આપણે વાત કરીએ, આ સિટીએ પોતાના પ્રાયોરિટી લિસ્ટ ડિક્લેર કર્યા છે, જ્યાં આગળ કેનેડા પીઆરની પ્રાયોરિટી માટે બે હજાર પચીસની અંદર આ સિટી કોને કોને પ્રાયોરિટી આપશે. પહેલાં પહેલાં આપણે સોલ્ટ મરીનની પ્રાયોરિટીઝ જોઈએ. એજ્યુકેશન ફિલ્ડવાળા, લો એન્ડ સોશિયલ કોમ્યુનિટીવાળા અને ગવર્મેન્ટ સર્વિસીસમાં ફોકસ. હેલ્થ સેક્ટરને પ્રાયોરિટીમાં રાખવામાં આવ્યું છે. મેન્યુફેક્ચરિંગ એન્ડ યુટિલિટીઝવાળાને પ્રાયોરિટી રાખવામાં આવશે. સેલ્સ એન્ડ સર્વિસવાળાને પ્રાયોરિટી રાખવામાં આવશે. ટ્રેડ અને ટ્રાન્સપોર્ટવાળાને પ્રાયોરિટી રાખશે સોલ્ટ મરીન. એટલે આ કેટેગરીઝના જે લોકો હોય એ સોલ્ટ મરીનને પ્રાયોરિટી રાખી શકે છે. હવે આપણે બ્રેન્ડનની વાત કરીએ, જે મેનિટોબાનું એક બહુ મોટું સિટી છે. બ્રેન્ડન સિટીએ બી પોતાનું પ્રાયોરિટી લિસ્ટ ડિક્લેર કર્યું છે, જે આ બંને કોમ્યુનિટીઝ એવી છે જે આરસીઆઈપી અંડરમાં આવે છે. એટલે ઘણી વખતે એવું થઈ શકે કે આની પ્રાયોરિટી લિસ્ટમાં જે લોકો આવતા હોય અને જે લોકો અરજી કરે છે અને જે લોકોને પીઆર માટે સિલેક્શનો આવે છે એ એવી પ્રોફાઇલો બી હોય છે ઘણી વખતે, કારણ કે ડિમાન્ડમાં હોવાને કારણે આઠ બેન્ડવાળી પ્રોફાઇલ વેઇટ કરતી રહી જશે અને આ પ્રોફાઇલોના સિલેક્શન આવી જતા હોય છે. એટલે આ પ્રોગ્રામો ઘણા બધા ઇમ્પોર્ટન્સ હોય છે.
જેની અંદર જો બ્રેન્ડનના સિલેક્શનની વાત કરીએ તો બ્રેન્ડને અલગ અલગ રીતે ડિક્લેરેશન આપ્યું છે, કારણ કે એમણે અલગ અલગ સીએલબી લેવલ્સ અલગ રાખ્યા છે. સોલ્ટ મરીનમાં એઝ it is same રાખવામાં આવ્યા છે. બ્રેન્ડનની જો વાત કરું તો education, law, social community, government સર્વિસીસને priority રાખવામાં આવી છે. એમાંથી ઓક્યુપેશન જોઈએ તો કે early childhood educators and assistant હશે, બેતાલીસ બસો બેનો એનઓસી કોડવાળા, એમણે સીએલબી લેવલ જે છે આઈએલ્સનું એ ફાઇવ આપવું પડશે. ડેન્ટિસ્ટવાળા હશે, એકત્રીસ એકસો દસ સીએલબી લેવલ છ સબમિટ કરવું પડશે. General practitioner and family physicians હશે, એકત્રીસ એકસો બેનો એનઓસી કોડ છે, આમને છનું સીએલબી લેવલ આપવું પડશે. લાયસન્સ પ્રેક્ટિશનર નર્સની જો વાત કરીએ તો બત્રીસ એકસો એકનો એનઓસી કોડ હશે, એ લોકો માટે સીએલબી લેવલ સિક્સ કરવામાં આવ્યું છે અને સીએલબી લેવલ ફાઇવ પણ એ લોકો ચાલશે. નર્સ એડ્સ અને પેશન્ટ સર્વિસ એસોસિએટ હશે, તેત્રીસ એકસો બેનો એનઓસી કોડ હશે, તો સીએલબી લેવલ તમારે ફાઇવ સબમિટ કરવાનું રહેશે. Registered nurse and registered psychiatrist nurse જો હશો, એકત્રીસ ત્રણસો એકનો એનઓસી કોડ હશે, તો સીએલબી લેવલ તમારે છ જે છે એ સબમિટ કરવાનું રહેશે. આ હેલ્થ સેક્ટરની અત્યારે આપણે વાતો કરી રહ્યા છીએ. આની બાદ મેન્યુફેક્ચરિંગવાળા બી છે, નેચરલ એપ્લાઇડ સાયન્સવાળા બી છે, ટ્રેડ ટ્રાન્સપોર્ટવાળા બી છે. જે બી આગળ છે હું તમને ડિટેલ આપું છું, કારણ કે બ્રેન્ડને એકદમ ક્લિયરિટી સાથે ડિટેલમાં લિસ્ટ ડિક્લેર કર્યું છે, એટલે આગળ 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 તમે જોશો એમ તમને સમજાતું જ હશે. અને આની સાથે જ હું તમને કહું કે આ પ્રોગ્રામની ઘણી બધી મહત્વતા હોય છે. આરસીઆઈપીની જે આપણે વાત કરતા હોઈએ, કોમ્યુનિટી પ્રાયોરિટી પ્રોગ્રામ્સ હોય છે, અને આના ઇન્ફોર્મેશન પરથી જે લોકો પીઆર નથી ખુલી રહ્યું, જે પીઆર નથી મળી રહ્યું, એ જો આ કેટેગરીઝમાં હોય તો એમની પ્રાયોરિટી મેચ થતી હોય તો એ આની પ્રાયોરિટી લઈને બી પીઆર માટે આગળ વધી શકે છે. એટલે મેં કીધું એ રીતના કે આ પ્રોગ્રામો નાના છે, કેપિંગ ઓછું હોય છે આની અંદર, પરંતુ ઘણા બધા મદદગાર થતા હોય છે. હવે આપણે જઈએ હેલ્થ સેક્ટરમાં જ આગળ. Registered nurse and psychiatrist nurse એકત્રીસ ત્રણસો એક, તો સીએલબી લેવલ સિક્સ સબમિટ કરવાનું છે. Specialist in clinical and laboratory મેડિસિન્સની વાત કરીએ, એકત્રીસ એકસોનો એનઓસી કોડ આપવામાં આવ્યો છે, સીએલબી લેવલ છ સબમિટ કરવાનું છે. સ્પેશિયાલિસ્ટ ઇન સર્જરીવાળા જો હોય, એકત્રીસ એકસો એકનો એનઓસી કોડ છે, સીએલબી લેવલ છ સબમિટ કરવાનું છે. હવે મેન્યુફેક્ચરિંગ એન્ડ યુટિલિટીઝવાળાની આપણે વાત કરીએ, industrial butchers, meat cutters and related વર્કર્સવાળા જેટલા બી હશે, આ એકદમ લો કેટેગરી છે, nine four one four one N O C code આવે આનો, સીએલબી લેવલ ચાર બી હશે તો બી ચાલશે આ લોકોને. Civil engineer and technologist and ટેકનિશિયન્સની આપણે વાત કરીએ, હવે આખું આવી ગયું natural and applied science department ઉપર આખા ગયા છે પ્રાયોરિટી લિસ્ટમાં. સિવિલ એન્જિનિયર્સ ને ટેકનોલોજીસ્ટની જો વાત કરીએ, બાવીસ ત્રણસોનો એનઓસી કોડ છે, સીએલબી લેવલ ફાઇવ આપવાનું રહેશે આમણે.
સિવિલ એન્જિનિયર્સની અંદર એટલે કે એકવીસ ત્રણસોમાં જે લોકો એપ્લાય કરશે આમને સીએલબી લેવલ છ સબમિટ કરવું પડશે. ઇન્ડસ્ટ્રીયલ એન્ડ મેન્યુફેક્ચરિંગ એન્જિનિયર્સમાં જો ડાયરેક્ટ એપ્લાય કરો છો તમે, એનઓસી કોડ કહું એકવીસ ત્રણસો એકવીસ, છનું તમારે સીએલબી લેવલ સબમિટ કરવાનું રહેશે. મિકેનિકલ એન્જિનિયર અને ટેકનોલોજીસ્ટની જો વાત કરીએ આપણે, બાવીસ ત્રણસો એકનો એનઓસી કોડ રાખવામાં આવ્યો છે અને પાંચનું સીએલબી લેવલ એમાં રાખવામાં આવ્યું છે મેન્ડેટરી, કે જે તમારે સબમિટ કરવું પડશે. જો એઝ એ મિકેનિકલ એન્જિનિયર તમે એપ્લાય કરો છો, એનઓસી કોડ એકવીસ ત્રણસો એક, છનું સીએલબી લેવલ સબમિટ કરવાનું રહેશે. યુઝર સપોર્ટ એન્ડ ટેકનિશિયન્સની જો વાત કરીએ તો બાવીસ બસો એકવીસનો એનઓસી કોડ છે, પાંચનું સીએલબી લેવલ સબમિટ કરવાનું રહેશે. Automotive service technicians, truck and bus mechanics, mechanical repairers, આ બધા બોતેર ચારસો દસનો કોડ આવે છે આનો. સીએલબી લેવલ તમારે ફાઇવ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો કાર્પેન્ટર્સની વાત કરું, બોતેર ત્રણસો દસનો જો એનઓસી કોડ હોય, પાંચનું સીએલબી લેવલ રાખવામાં આવ્યું છે. કોન્ક્રીટ ફિનિશર્સવાળાનું વાત કરીએ, તોતેર એકસોનો એનઓસી કોડ છે, આને બી સીએલબી લેવલ ફાઇવ રાખવામાં આવ્યું છે. આ બધા એનઓસી કોડ પ્રાયોરિટી લિસ્ટમાં આવવાના છે બે હજાર પચીસના યર્સની અંદર, એટલે ખાલી સીએલબી લેવલ સાંભળવું જરૂરી નથી, બંને વસ્તુને તમે ખાસ જોતા જજો જેથી કરીને તમને કામ આવે. કન્સ્ટ્રક્શન ને ઇન્ડસ્ટ્રીયલ મિકેનિક્સ જે હોય છે, બોતેર ચારસોનો એનઓસી કોડની અંડરમાં આવતા હોય તો તમારે પાંચનું સીએલબી લેવલ સબમિટ કરવાનું રહેશે. ટ્રેડ ટ્રાન્સપોર્ટવાળાની હવે આપણે વાત કરીએ, કન્સ્ટ્રક્શન ટ્રેડ હેલ્પર્સ એન્ડ લેબર્સની વાત કરો, seven five one one zero N O C code, ચારનું CLB level હશે તો બી કામ ચાલી જશે. Heating and refrigerations, air conditioning mechanics જે હોય છે એમનું બોતેર ચારસો બેનો એનઓસી કોડ આવે છે, પાંચનું સીએલબી લેવલ હશે તો બી કામ પતી જશે. હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટ્સની વાત કરો તો બોતેર ચારસો એકનો N O C code, C L B level five. Heavy duty equipment mechanics, painters and decorators, તોતેર એકસો બારનો એનઓસી કોડ, બોતેર ચારસો એકનો એનઓસી કોડ, બંનેમાં સીએલબી લેવલ ફાઇવ. પ્લમ્બર્સની વાત કરો, બોતેર ત્રણસોનો એનઓસી કોડ છે, સીએલબી લેવલ ફાઇવ આપે તો બી ચાલશે. Welders and related machine operators, બોતેર એકસો છનો એનઓસી કોડ હશે તો બી પાંચનું સીએલબી લેવલ સબમિટ કરવાનું રહેશે. બ્રેન્ડને જે આ વર્ષનું એલોકેશન કર્યું છે, એકસો એંસી સ્લોટ જે છે એમણે બે હજાર પચીસ માટે રિલીઝ કર્યા છે અત્યારે. આ જ રીતે મેં તમને ખબર છે એક વિડીયો જ્યારે રિલીઝ કર્યો, જ્યારે પહેલાં બે સિટીના પ્રાયોરિટી લિસ્ટ આવ્યા ત્યારે કે લગભગ હવે એવું લાગે છે કે દરેક સિટી પોતાની પ્રાયોરિટી લિસ્ટ ડિક્લેર કરતું જ હશે. તમને બી આની અંદર બેનિફિટ્સ એવા થતા જશે કે આ બધામાં એપ્લાય કરેલું છો ને તમે, તો તમારી ડિમાન્ડ હશે ત્યાં તમે તમારું પીઆર માટેનું ફોકસ વધારી શકશો. અમે અમારી એક સરળ કોશિશ કરી છે. જો અમારી કોશિશ સારી લાગી હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો, because spread education, support education, always એજ્યુકેશનને support આપણે કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.